હારા બેહી ગયા છે પાકલ. તો મિત્રો, આપણા લીંબુ હવે પાકવા માંડ્યા છે. તો આવો મિત્રો, તમને અમારા દાડમ દેખાડું.
એટલે આ હું
ગોકુળ. હાલો મિત્રો, તો જોવો મિત્રો, આ આપણા દાડમ. મિત્રો, અહીંથી કોક ખાઈ ગયેલું છે પણ અંદરથી લાલ થઈ ગયું, પાકલ.
જો.
ગોકુળભાઈ દાડમડી હલાવી, એમાં બીજું પણ દાડમ ખરી ગયું છે, એટલે કાંઈ વાંધો નહીં.
લાવ લાવ, માર ખાવાનું થાય.
તો મિત્રો, જુઓ આપણા લીંબુ આવી રીતના કંઈક પાકી રહ્યા છે.
તાર બાપે મત બેઠો.
ગોકુળભાઈ એમ કહી રહ્યા છે કે મતબત ત્યાં નથી બેઠું, આપણે ત્યાં મતબત બેઠું નથી.
આ હું
એ મિત્રો પાણી શીશો છે.
પાણી નથી, દાવ છે.
એ ગોકુળભાઈ પાણી કહેવાય, દારૂ નથી.
યા એ દાવ.
હાલો મિત્રો, તો જુઓ મિત્રો, આવી રીતના કંઈક લીંબુ ખરી રહ્યા છે હેઠે પાકી પાકીને. મિત્રો, આવી રીતના કંઈક લીંબુ થાય, જુઓ.
આ જુઓ, ચપ્પલ બાંધ્યું.
મિત્રો, ચપ્પલ બાંધ્યા વગર લીંબુ નો હારા થાય.
હા,
હાલો મિત્રો, તો આપણે તમને જામફળ એમાંથી દેખાડું.
મને ઘર થઈ ગયો તો
જો મિત્રો, આ આપણે જામફળ આવું છે. આ બાજુ આવો, તમને એક પાકલ જામફળ દેખાડું મોટું. જો મિત્રો, અહીં ઉપર
આ
છે મિત્રો,
દેખાણું હવે.
દેખાડું મિત્રો.
નિશા તો બાપુ દાવ લેવા.
જો મિત્રો, આ વાલોળ છે જે આનું થળિયું
એ તું શું કરતો? હું કરતો? તું શું કરતો?
અને બે વર્ષથી છે, કાંઈ થયું નથી આને. જો મિત્રો, આ કણે જો આપણે વાલોળ પણ આવી ગઈ છે.
અહીંયા લઈને આવો તો વસ્તન બતાડું વસ્તન.
આને કહેવાય મિત્રો હોદો.
હોદો જો, હોદો
જો કે મિત્રો ખાલી થઈ ગયો છે, પાણી નથી ફૂટી ગયું છે.
મસ્ત. જોવો મિત્રો, આન કર, હાલો આન કર, આન કર, આન કર. આ છે, આનું નામ નથી આવડતું મને.
જાસૂદ જાસૂદ
આ છે જાસૂદ. આ જાસૂદ જ તે જાસૂદ છે.
જાસૂદ જાસૂદ
જો,
જાસૂદ નું ફૂલ.
આમાં બાસ નથી આવતી. શું કહો તો ગોકુળભાઈ, બાસ આવે
હમ
જો મિત્રો, તો આ છે આપણો હરગવો, જે હરગવામાં ફાલ પણ આવી રહ્યો છે.
તો આ મિત્ર
હા.
તો મિત્રો, તો આને કહેવાય આપણી આંબલી, જે આમાં કાતરા આવે ને બહુ ખાટા થાય.
મિત્ર, આમ છે ગામ આનકર ને પવન હોય ને એટલે આ વાડીએ પતંગો આવે, એટલે જો અહીં દોરો પડ્યો. આમ ગામ છે એટલે પતંગ હજી આનકર આવે.
મારી બસ. મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.